Brought to you by Tecno Spark twenty series smartphones.
લોકસભાની ચૂંટણીના મંડાણ થઈ ચૂક્યા છે. વડોદરાની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર જે ઘમાસાણ થયું હતું તેના કારણે રંજનબેન ભટ્ટ દ્વારા ઉમેદવારી પરત ખેંચી લેવામાં આવી અને ત્યારબાદ નવા ઉમેદવાર તરીકે ડૉક્ટર હેમાંગ જોશીને ઘોષિત કરવામાં આવ્યા. ડૉક્ટર હેમાંગ જોશી યુવાન છે, ત્યારે આપણે જાણીશું નવા ઉમેદવાર પાસે જે યુવાઓ છે, એમએસ યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે, તેમને શું આશાઓ અપેક્ષાઓ છે તે જાણવા માટે આપણી પાસે એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થી દોસ્ત, આજે ખાસ કરીને યુવાન ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે, શિક્ષિત છે, ડૉક્ટર છે, શું કહેશો, શું આશાઓ અપેક્ષાઓ?
અ, અમે કોઈ પણ વ્યક્તિગત ઉમેદવાર કે કોઈ પાર્ટીના સમર્થનમાં નથી. અમે એ લોકોના સમર્થનમાં છે કે જે વિદ્યાર્થીઓને લગતા કામ કરશે, જે રોજગારને કામ કરશે, જે યુથને આગળ વધારવાનું કામ કરશે. અમે એ લોકોના સમર્થનમાં છીએ. જેમ કે અત્યારે કોમન યુનિવર્સિટી એક્ટ લાગ્યા પછી બધું એડમિશન પ્રોસેસ અને કોલેજ યુનિવર્સિટીમાં બધું બહુ સરળ થઈ ગયું છે. એ જ રીતના કોલેજના સ્ટુડન્ટ્સ માટે જે કામ કરશે, અમે એ લોકોના સમર્થનમાં છીએ.
કોંગ્રેસે હજુ ઉમેદવાર ઘોષિત નથી કર્યો, ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવાન ઉમેદવારને ઘોષિત કરી દીધા છે. ખાસ કરીને શું ઈચ્છો છો કે જે તમારી લીડરશીપ હોવી જોઈએ તે યુવાન હોવી જોઈએ?
લીડરશીપ યુવાન હોય કે પછી કોઈ અ, ઉંમરલાયક માણસ હોય, એનાથી કોઈ ફરક નથી પડતો. ફરક પડે છે કે એ કામ કેવી રીતનું કરે છે. અગર જો દેશને આગળ વધારવાનું કે સ્ટુડન્ટ્સને આગળ વધારવાનું કામ કરે છે તો એ બરાબર છે.
સ્ટુડન્ટ્સને આગળ વધારવાનું કામ કરે તો બરાબર છે, પણ શું કહેશો કે જે યુવાન, ખાસ કરીને યુવા મતદારો ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે, એવામાં કેન્ડિડેટ યુવાન હોય કે એજેડ હોય, શું અપેક્ષાઓ હોય તમારી?
અ, મારી અપેક્ષા વધારે તો એ રહેશે કે અ, જે પણ કેન્ડિડેટ હશે, કેન્ડિડેટ ઉમેદવાર, અ, એ વધારે આપણે એજ્યુકેશન પોલિસી અને જોબ ઓપોર્ચ્યુનિટીઝમાં ધ્યાન આપે તો એ વધારે યોગ્ય ગણાશે. અમને તો અમારી જે નીડ્સ છે એ તો એ જ છે કે જે એજ્યુકેશન પોલિસી જે સારી જ છે, પણ હજુ વધારે સારી યોગ્ય બને તો અમે એને જ અ, યોગ્ય માનીશું એ ઉમેદવારને.
શું જોઈને વોટ આપશો? આગામી ઇલેક્શન હવે ટૂંક સમયમાં આવશે લોકસભાનું, શું જોઈને વોટ કરશો?
સૌ પ્રથમ તો જે યુવાઓની જરૂરિયાત છે ભણવા માટે, વિદ્યાર્થીઓનું અને જે દેશના વિકાસ માટે, શહેરના વિકાસ માટે કેવી રીતે સારા કાર્ય કાર્યો કરી શકે છે. તમે ભણવામાં વાત કરી શકો છો, સ્ટડીમાં વાત કરી શકો છો કે ઇન્કમ ઓપોર્ચ્યુનિટીસમાં વાત કરી શકો છો, જોબ બધામાં જે પણ બી સ્ટુડન્ટ્સને સપોર્ટ કરશે કે યુવાને સપોર્ટ કરશે અને સારો ભણવામાં, મતલબ શિક્ષણને આગળ વધારે, એ જ અમારી મેઇન અપેક્ષા છે. જો શિક્ષણ આગળ હશે તો દેશ આગળ વધશે.
શિક્ષણને આગળ વધારવામાં આવે, પરંતુ ખાસ કરીને વડોદરાની વાત કરીએ તો વડોદરા વિકાસ પામી રહેલું સિટી છે. સુરત, અમદાવાદ એના કરતાં થોડું ઓછું છે, હમણાં સીએમએ પણ કીધું. શું હોવું જોઈએ વડોદરામાં, શું માનો છો?
વડોદરામાં જે હોવું જોઈએ એ બધું અત્યારે છે જ એમ જોવા જઈએ તો આપણે.
કશું ખૂટતું નથી,
કશું બી ખૂટતું નથી અત્યારે જોવા જઈએ તો આપણે. અને જે મેક્સિમમ જોબની વાત કરીએ, જોબ સારા સ્ટુડન્ટ્સને જોબ અત્યારે કરે છે એ જોબમાં બધા મળવી જોઈએ. જે લોકોએ ડિગ્રી લીધી છે એ ડિગ્રી પ્રમાણે બધાને અત્યારે સારીમાં સારી જોબ મળવી જોઈએ.
જોબ નથી મળી રહી અત્યારે. એવું લાગે છે કે વડોદરા આસપાસ ઇન્ડસ્ટ્રીઝ એરિયા છે, પણ એમાં જોઈએ એવી જોબ નથી.
ના, જોબ એ નથી મળી રહી એવું કંઈ છે નહીં. જોબ અત્યારે મળી રહી, મળે છે, બધાને મળે જ છે અત્યારે. બધાના પ્રયત્નો ચાલુ જ છે અત્યારે.
બિલકુલ. શું દાખલા તરીકે જેમ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે વિદેશમાં જઈ રહ્યા છે, જોબ મેળવવા માટે, કેરિયર બનાવવા માટે વિદેશ જઈ રહ્યા છે, શું ખૂટે છે અહીં?
અહીંયા એજ્યુકેશન સિસ્ટમમાં થોડી ખામી જોવા મળી રહી છે, કારણ કે જે પ્રમાણે આપણું એજ્યુકેશન સિસ્ટમ છે એને સુધારવાની ખૂબ જ જરૂર છે. ત્યાંના લોકો, ફોરેનના લોકો આપણે જે વર્ક કરે તે પ્રમાણે આપણને પે આપતા હોય છે, જે ભારતમાં એવું નથી. આપણા વર્ક પ્રમાણે જે પે મળવો જોઈએ એ મળતો નથી. એટલે કહેવાનો મતલબ એવું છે કે જે બી કેન્ડિડેટ આવે, એજ્યુકેટેડ આવે, એજ્યુકેટેડ હશે તો એ આગળ સમજી શકશે કે સ્ટુડન્ટ, છોકરાઓ કયા ફેઝમાં અત્યારે જીવી રહ્યા છે. સૌથી પહેલી વાત કે એજ્યુકેશન સિસ્ટમ સારી થશે અને જોબ ઓપોર્ચ્યુનિટી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું થશે તો સારી જોબ મળશે અને તેમને સારો પે મળશે, એટલે બહાર જવાના ચાન્સીસ ખૂબ ઓછા થઈ જશે.
ગુજરાતમાં ઇન્ડસ્ટ્રીઝ આવી રહી છે, વડાપ્રધાન જે છે સ્ટાર્ટઅપને પણ એ કરી રહ્યા છે, આત્મનિર્ભર બનવા માટે કહી રહ્યા છે. શું કહેશો કે હજુ ઇન્ડસ્ટ્રીઝ આવવી જોઈએ, યુવાઓને ક્યાંક રોજગારી માટે હજુ તક મળવી જોઈએ?
જરૂર મળવી જોઈએ, કેમ કે આજકાલના યુવાનોને રોજગાર જોઈશે જ અને એ બહુ મહત્ત્વપૂર્ણ છે. અને આજકાલના યુવાનો પાસે રોજગાર નથી મળતું અને આપણા વડોદરામાં આસપાસમાં જેટલી પણ ઇન્ડસ્ટ્રીઝ આવશે એ યુવાનો માટે સારું છે એન્ડ અનએમ્પ્લોયમેન્ટ વધારે થઈ રહી છે એમાં. તો મારું એ જ છે કે આવવું જોઈએ.
સ્થાનિકોને રોજગારી મળી રહી છે અહીંયા આગળ? વડોદરાની વાત કરીએ તો મળે છે?
સ્થાનિકોની રોજગારી તો બધા બધા મોસ્ટ ઓફ મળતી જ નથી, કારણ કે વાત કરીએ તો એજ્યુકેશનની, તો એજ્યુકેશનમાં લોકો ભણે છે પણ એ પ્રમાણે જોબ મળતી નથી અને તે છતાંય લોકોને બહાર જવું પડે છે આઉટ ઓફ ઇન્ડિયા. તે યોગ્ય નથી. એટલે જે ઉમેદવાર છે તે એજ્યુકેટેડ છે તો લાગે છે કે દેશમાં કંઈ એજ્યુકેટેડ લાવશે એટલે આઉટ ઓફ ઇન્ડિયા જવાની સંખ્યા ઘટી જશે અને આપણા ભારતમાં લોકો એ અહીંયા એ એ કરી શકે નોકરી.
શિક્ષણનું ખાનગીકરણ થઈ રહ્યું છે, ઘણી બધી જે ઇન્સ્ટિટ્યૂટ છે ખાનગીકરણ થઈ રહ્યું છે. શું કહેશો, ખાનગીકરણ થવું જોઈએ? ક્યાં લઈ જશે એ દિશામાં?
ખાનગીકરણ થાય એ વસ્તુ સારી છે, પરંતુ જે મોટો સવાલ છે કે બધું જો તમે ખાનગીકરણ કરી દેશો તો જે ગવર્મેન્ટ એમ્પ્લોય જે છે, ગવર્મેન્ટ લોકો જે નોકરી કરે છે એ લોકોને ઘણી બધી પ્રોબ્લેમો થશે, કારણ કે બધું ખાનગીકરણ થઈ જશે તો એ કોઈ એક હોદ્દેદાર વ્યક્તિ પાસે બધી જવાબદારી આવી જશે અને તે પોતાનું ધારેલું જ કરશે. જ્યારે ગવર્મેન્ટના હાથમાં જો અમુક સત્તા હોય તો કોઈનું અહિત ના થઈ શકે, એટલે બધું ખાનગીકરણ બી ના થઈ જવું જોઈએ અને જે ગવર્મેન્ટ જે ચાલતું હતું, પહેલેની જે વ્યવસ્થા હતી એવી વ્યવસ્થા ના રહે એવું મારું માનવું છે. અને જે ઉમેદવાર ઊભો રહેશે તે બંને સેક્ટરમાં ધ્યાન આપે, ખાનગીકરણમાં પણ ધ્યાન આપે અને જે પ્રાઇવેટ સેક્ટર ચાલે છે એમાં પણ ધ્યાન આપે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ બહાર જવાની કુતૂહલ લાગેલી હોય છે કે ભારતમાં તમે છો, વડોદરામાં તમે છો, તો એક દિવસનું તમને વધારેમાં વધારે આવેદન બસો ત્રણસો રૂપિયા સુધી મળી શકે છે. જ્યારે તમે બહાર જાઓ તો તમને તે તે જ કામ માટે ત્યાં તમને બેથી ત્રણ હજાર રૂપિયા મળે છે. આ જે બહાર જવાની જે કુતૂહલ વધી છે તે થોડી ઓછી થાય, વિદ્યાર્થીઓને, જે નવા એમ્પ્લોય છે એ લોકોને વડોદરામાંથી વડોદરામાં, ગુજરાતમાંથી ગુજરાતમાં જોબ ઓપોર્ચ્યુનિટી મળી રહે એવો ઉમેદવાર અમે પહેલાં પસંદ કરીશું, ના કે કોઈ પાર્ટીને જોઈને કે કોઈ બીજા ચહેરાને જોઈને, કે જે વિદ્યાર્થીઓના માટે, વિદ્યાર્થીઓના હિત માટે જે લોકો કાર્ય કરશે એ લોકોને અમે અમારો પહેલો વોટ આપીશું.
તો વિદ્યાર્થીઓના હિત માટે જે કામ કરશે તેને મત આપશે. પણ શું લાગે છે કે યુવાન, શું અપેક્ષાઓ છે હજુ કે યુવાની, દેશ યુવાની તરફ આગળ વધી ગયો, બે હજાર સુડતાલીસનું વિઝન બતાવવામાં આવે છે, પણ શું ખૂટે છે?
જી, જેમ કે આપના માધ્યમથી કહેવા માગું છું, હું ફર્સ્ટ ટાઈમ વોટર છું ને એક યુવા તરીકે મારી ઘણી બધી અપેક્ષાઓ હોય છે સરકાર તરફથી. જેમ કે સ્ટાર્ટઅપનો આપણે વાત કરી કે સ્ટાર્ટઅપ ભારત દેશમાં સૌથી વધારે જરૂરી છે. બે હજાર ચૌદ પહેલાં એક જ સ્ટાર્ટઅપ હતું જે વન બિલિયન ઉપર યુનિકોર્ન પહોંચ્યું હતું, પણ આજે એકસો ત્રણથી વધારે સ્ટાર્ટઅપ છે જે યુનિકોર્ન બન્યા છે. એક બિલિયન પ્લસ એમની વેલ્યુએશન બતાવવામાં આવી છે. જો સ્ટાર્ટઅપ વધશે તો ભારત આત્મનિર્ભર પ્રતિ જશે અને આત્મનિર્ભર બનશે તો રોજગારી વધશે, જેનાથી ભારત દેશનો વિકાસ થશે અને ભારત દેશ સર્વ વિશ્વમાં સૌથી નંબર વન આવશે.
યુવાઓ યુવાઓની સાથે સાથે મહિલાઓ શું ઈચ્છી રહી છે કે તેત્રીસ ટકા અનામત તો આપી મહિલાઓને, પણ હજુ ક્યાંક ને ક્યાંક પુરુષ સમોવડી બનવાની અંદર પાછળ છે, શું કહેશો?
ના, એમ તો કશું નથી, બટ if અમારા અમારા માટે મહિલા ઉમેદવાર એક મહત્ત્વની ઉમેદવાર છે, because એ મહિલાનું લાઈક મહિલાની શું નીડ છે એ સમજી શકે એક મહિલા ઉમેદવાર તરીકે. ક્યાંક ને ક્યાંક પુરુષ ઉમેદવાર હોય એ કદાચ ના સમજી શકે થોડા થોડાક અમુક કારણોસર, પણ મહિલા એક મહિલા ઉમેદવાર હોય તો એ મહિલાઓની જે મહિલાઓને જે જોઈએ છે એ લાઈક અમુક એજ્યુકેશનમાં કે પછી જોબ ઓપોર્ચ્યુનિટીઝમાં મહિલા ક્યાં ક્યાં જઈ શકે છે, જે અમુક ક્ષેત્રમાં મહિલાઓ પાછળ પડતી હોય તો એને ધ્યાનમાં રાખીને મહિલા ઉમેદવાર એ સમજી શકે છે મહિલાઓને. તે માટે
પણ વડોદરામાં તો મહિલા ઉમેદવારે ઉમેદવારી કરવાની ના પાડી, પુરુષ ઉમેદવાર આવી ગયો.
એ તો કોઈક ને કોઈક તો આવી જ જશે મહિલા ઉમેદવાર. એવું નથી કે મહિલા ઉમેદવાર નથી, તો કોઈક કોઈક મહિલા ઉમેદવાર તો હજુ પણ હશે જ કે જે આવશે. અમને કંઈ વાંધો નહીં, યોગ્ય મહિલા ઉમેદવાર હશે એ અમારી યોગ્ય મહિલા ઉમેદવાર હશે એ અમારી નીડ હશે એકચ્યુઅલી મહિલાઓની, કે જે મહિલાઓને સમજી શકે, મહિલાઓના જે કારણો છે, જે ક્ષેત્રમાં એ પાછળ પડે છે તો એને સમજી શકે તો.
બિલકુલ, તો જે પ્રકારે યુવાનોની માંગ છે, વડોદરામાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલા ઉમેદવારે ઉમેદવારી કરવાની ના પાડ્યા બાદ નવા ઉમેદવારને, યુવા ઉમેદવારને ઊભા રાખ્યા છે, ત્યારે યુવાનોની પણ ખાસ આશાઓ, અપેક્ષાઓ છે અને આગામી જે લોકસભાનું ઇલેક્શન છે તેમાં યુવાઓ પોતાની રીતે મતદાન કરશે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, vadodara, gujarat Tak.